Hi guys, good morning. કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. અને આજે હું 2 દિવસ પછી વ્લોગ ઉતારું છું, કેમ કે થોડીક હું કામમાં હતી અને એક જગ્યાએ ગામડે જવાનું હતું, અહીંયા ગઈ હતી, તો અહીંયા વ્લોગ નહોતો ઉતાર્યો અને આજે પાછો સ્ટાર્ટ કર્યો છે. તો જો જીગર અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે. ગુડ મોર્નિંગ જીગર.
હા, ગુડ મોર્નિંગ, હેપી સન્ડે.
જો જીગર નાસ્તો કરે છે. નાસ્તામાં છે પૂરી, દૂધ અને ચા.
હાલો ચા નાસ્તો કરવા.
અને જીગરના ને મારે બેન નાસ્તો બાકી છે.
બધા મજામાં ને? હમણાં ઘણા ટાઈમ થઈ ગયો વ્લોગ બનાવેલો નહીં?
2-3 દિવસ થઈ ગયા.
વધારે નહોતું જાણે.
તો હાલો તમે બધા પણ નાસ્તો કરવા.
ચા ને પૂરી.
તો હું ને જીગર નીકળી ગયા છીએ બજારમાં. તડકો છે તોય, કેમ કે આજ મધર્સ ડે છે ને તો મમ્મીને સરપ્રાઈઝ આપવાની છે ને મમ્મીને કીધું નથી કે તમારા માટે સરપ્રાઈઝ છે એમ, કાં જીગર? અને ચકુબેનને મેં બપોર ફોન કરી દીધો હતો કે જો તમે ફ્રી હોય ને તો તમે આવજો, આપણે કેકને એવું લાવશું ને મધર્સ ડે ઉજવશું એમ. તો ચકુબેન કે હું પૂછી લઉં પછી આવશું એમ. એટલે ચકુબેનનો અત્યારે ફોન આવ્યો કે હા હું આવું છું, તું મને લેવા આવ્યો. એટલે ચકુબેન આવી એ મમ્મીને નથી કીધું કા સરપ્રાઈઝ છે.
હા, સરપ્રાઈઝ છે એ તો.
એટલે તો મમ્મીને મેં કીધું મમ્મી આમ બજારમાં જઈ છે, તો કે હા જાઓ. તો હું એક્ટિવા લઈને નીકળી અને જીગર બાઇક લઈને નીકળ્યા, તો પૂછ્યું છે કે બે હું લેવા લઈ જાઓ છો?
બે બાઈક શું લેવા લઈ જાઓ? મેં કીધું આ રિટર્ન એક્ટિવામાં હવા ચેક કરાવવાની.
હા, એટલે હવા ચેક કરાવવાની છે ને એ બાનું આપ્યું છે, એવું કીધું નથી અમે કે આવી રીતના ચકુબેનને લેવા જીગર જાય છે અને હું કેક લેવા જાઉં છું અને પછી આવીએ છીએ એવું. એટલે મમ્મી માટે સરપ્રાઈઝ છે. હવે જોઈએ મમ્મીના રિએક્શન કેવાક આવે છે. તો જીગર આમ જઈશે ચકુબેનને લેવા માટે ને હું આમ જાઉં છું કેક લેવા માટે.
હા, હું આમ પૂર્વ સાઈડ જાઉં, રિટર્ન પશ્ચિમ સાઈડ જાય.
હા, અને હમણાં મળીએ, ચકુબેન ઘરે આવે ને પછી તમને દેખાડું મમ્મીના રિએક્શન કેવા છે એ કા. તો અત્યારે ના, હજી કેક લેવા જવું છે ને, અહીંયા દેખાડીશ તમને કેક લઉં.
ઘરે જઈને મળીએ તો. હા, તો અહીંયાથી જોઈ લેજો.
હા, તમે લઈ આવો ચકુબેનને. તો જો અમે કેક લેવા પહોંચી ગયા છીએ અને આ કેક છે અહીંયા.
ચોકલેટ બધું લઈ
હવે કઈ ગમે છે એ જોઈએ. કઈ લેવી છે? આ હારી છે. આ કઈ ફ્લેવર છે દાદા?
બે ચોકલેટ.
ચોકલેટ છે બે. બ્લેક ફોરેસ્ટ નથી?
છે ને?
એ બતાવો બ્લેક ફોરેસ્ટ.
એમાં હતી નહીં કેમ યાર?
હા, બ્લેક ફોરેસ્ટ.
હા, એ રે, એ રે બ્લેક ફોરેસ્ટ છે, એ રે. આ લઈ લઈએ, કેમ કે ઓલી ચોકલેટની સેજ આમ કડવા જેવી લાગશે.
ચોકલેટ.
આ એ ચોકલેટ છે.
હમ.
આ બ્લેક ફોરેસ્ટમાં બીજી ડિઝાઇન છે.
આ બ્લેક અને આ ચોકલેટ.
આ એ ચોકલેટ છે.
બસ.
બ્લેક ફોરેસ્ટ આ એક જ છે.
બે બે બ્લેક ફોરેસ્ટ.
બ્લેક ફોરેસ્ટ છે.
હા, એ બ્લેક ફોરેસ્ટ આ લઈ લઈ તો નહીં?
કઈ લઈ લો.
જો આ બેમાં કઈ આમાં ડિઝાઇન સારી છે, આ લઈ લઈ. આ થોડીક સિમ્પલ લાગે. તાજી જ છે ને દાદા?
હા, એટલે અત્યારે જ આવી.
ઠીક.
બી હા, થોડી વાર, કલાક કલાક નથી.
હવે બદલાઈ ગયા.
તો જો આ કેક ગમાડી છે અમે, આ લઈ લે, બ્લેક ફોરેસ્ટ છે.
સીવડી આપો.
આ એક લઈ લે. આ પેક કરી દો એક દાદા.
નામ લખવાનું હોય?
હા, નામ નથી લખવાનું.
આમાં શું આવે?
હેપી મધર્સ ડે લખવાનું.
પણ આમાં ન આવે.
અમે જશે ઓલામાં એટલું બિસ્કિટ જેવું હોય ને એના ઉપર લખી દેશે હે ને દાદા? હા, બિસ્કિટ ઉપર લખાય, આની ઉપર ન લખાય આ.
જગ્યા હોય તો લખે લખવાનું.
હમ.
દેખાણાય નહીં, ઓળખાણાય નહીં.
સરપ્રાઈઝ.
પેલા ને એવું ક્યાં? કેમ છો? સારું? હા, સારું.
થેલા ઘરે.
નવું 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 સારું. પછી કરવા દે. મેં કીધું આ કોણ છે પાછળ બેઠું ઈ? ઓળખાતું નહીં.
મારા મોઢા ઉપર રાખો.
ક્યાં નમો, કેમ છે? સારું સારું ને?
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
નહીં, બાને સરપ્રાઈઝ આપી.
કેક આવી ગઈ છે. આજ મધર્સ ડે છે એટલે.
તો મસ્ત આવે નહીં નમો? આવડે.
અને માસીને બોલાવ્યા છે કા માસી? માસી મને રસ્તા મળી ગયા હતા.
માસા, હાલો તમે.
ચકુબેન, તમે આમ વ્યા જાઓ મમ્મી પાસે. માસા, તમે આ બાજુ આવતા રહ્યો.
મમ્મી જોડે વહી જાય, મમ્મી જોડે વહી જાય.
હા હા.
ના ભાઈ, ભલે રે.
તમે મમ્મી વચ્ચે રહો.
નમન તો મારે આગળ ઉભો રહે.
કરો ચાલુ જીગર.
જેબી સાહેબનો હું સાથે આવ્યો એવી રીતે જો.
એટલે જ્યાં રાખ્યું છે, પપ્પાનો ફોટો આવે ને એટલે જીગર અહીંયા રાખવાનું કહેતા હતા, પણ મેં ત્યાં પપ્પાનો ફોટો આવશે એટલે પછી અહીંયા રાખ્યું.
નમન, આ શું છે?
Mother's day.
Mother's day.
માને હેરાન નહીં કરવાના હે?
બાપાને કરવાના.
બાપાને કરવાના.
પ્રવીણને કરવાના.
કોઈને હેરાન ન કરાય. માતરને હેરાન નહીં કરવાના તો.
હાલો મમ્મી ને માસી બે ફૂંક મારો.
ફૂંક મારો. ચકુ તોય તે.
હા, તમે મમ્મી જ કહેવાય, નમન છે ને.
એક જ ભાઈ.
મધર્સ ડે છે ને એટલે માસી, મમ્મી અને ચકુબેન એમના માટે સેલિબ્રેશન નો દિવસ કહેવાય આજે. એટલે એના માટે આપણે કેક ને એવું બધું લાયા છીએ.
અને માસા જોવો છે, માસાને બધું નવાઈ લાગે એટલે.
હા, માસા કે ઈ શું કે આ?
માસા તે ઓલી લાયેલા નાથી કાપવા દીધી ખબર?
હા,
પપ્પા ના.
લો. ડીશ લેતો આવું રીટાજી.
હા, એક લેતો. ખાવાની ને કેક નમો.
वो क्या लिखा है इंग्लिश में? એવું લખે છે.
કેટલા મારે?
લો.
લ્યો.
માસી રાખો આ.
માસી, તમે આ તો ત્રણેય રાખો, ત્રણેય મમ્મી.
વાહ, વાહ. લાકડાની સરી.
નીચેથી રાખો. હા, અહીંયા નાખો.
અત્યારે તમે રિક્ષા લઈને આવતો તો
હા, ઈ મેં.
હા, હું આ લઈને આવતી. માસીએ જોયું તું, મેં જોયું, માસીને ધ્યાન તો ગયું તું.
થેલીમાં તો મેં જોયું હતું કંઈક હતું.
હા.
મેં બોક્સ.
બોક્સ હતું, હા.
બોક્સ પણ થેલીમાં હતું.
આજ નમૂન મજા આવશે કા નમૂન?
હા, એ તો આ રાત જોતો રહે.
હે.
તો વળી મળી ગયો, ક્યાંક રમવા જતો રહ્યો, મળ્યો જ નહીં મને. અહીંયા જીવો આવ્યો પછી મળ્યો.
હે.
તો
હા, અહીંયા રાખો. ચલો.
લો.
લો.
ખવડાય.
બાને ખવડાવી
ખવડાય ત્યાં.
નમન પેલા ચકુબેન ને ખવરાય. તાર મમ્મીને. હા.
આ માર.
રૂમાલ હોય ને હાથ મૂકી દે.
મૂકી દે આગળ. ધક્કો મારી દો. ના, ના,
માસા નાનું નાનું દે માસા.
ના, માસાને મોટું થયો, માસાને ભાવે જ છે કેક. પછી માસી ખાવા નહીં દે માસાને કેક. માસીને.
ખવડાય.
ના, નાની મોટી છે.
જાજુ પછી
હા, એ બરોબર.
મને કે
ડાયરેક્ટ ખાઈ જ જાઓ, ફોટો નથી તો શૂટિંગમાં આવો.
શૂટિંગમાં આવે છે.
હા, બે બોનો એકબીજાને ખબર અડી રહ્યો તો ક્રીમ.
તું રાખો.
કાંઈ જાવ ને, ઓલું
ક્રીમ વાળું હોય ને.
રૂમાલ લાય.
તું જરા જીગર.
હા, હા, પતાવી દો.
મમ્મીને ખવડાય.
તમે ઉભા રહ્યો માસી?
ના.
ના, ઉભા રહ્યો.
ઘડીક ઊભા તો રહો.
હજી ખાવાની છે કેટલી કેક, ભાગોસ ક્યાં?
બાકી છે.
હજી હું બાકી છું.
હા, એ તમારે.
એ હમણાં લઈ લઈશ.
નમૂને ખવડાવજો, પાછા ભૂલી જતા નહીં.
ખવડાવ્યું ને? ખવડાવ્યું.
એટલે હું ખરો ને?
હા.
ઓછો લો ને મમ્મી.
ક્રીમ વાળું બહુ ન લેવાય.
ક્રીમ જ ખાવાની હોય એ જ હાજી.
લો માસી.
થોડું કેટલું બધું?
થોડુંક જ છે.
ના, જરાક.
શૂટિંગમાં હરખું નહીં આવે પાછું.
લેવા રમીલાને ખવડાવી દે.
ચકુબેનને ખવડાવો.
થોડુંક જ ખવડાવી બસ.
ના.
એ તો મમ્મીના તો હોય ને.
એવું કાંઈ ન હોય હવે.
માસીને ખવડાવો. મોટું પીસ.
હા, માસીને મોટું ખવડાવો માસા.
ના, એને બહુ જ નહીં આવે.
જો, બે એકબીજાનું ખેંચે હો, બહુ નહીં સારું કે.
જો બહુ નહીં સારું.
લો માસી.
એ તો મોટા મુખ છે
એ કલાક.
બીજાને ખવડાવો. તવળો હાથ ખવડાવો. આ હાથ લેવાય.
ડેટા તું હાલો.
તવળો હાથ.
હું રાજકોટથી હાલે જ આવ્યો 5:30.
હા. હમ.
ક્રીમ કે આ નીચેથી લ્યો ને તો ક્રીમ ન આવે.
પણ તો એમાં બહુ અડધે છે ને.
અને એ છે ને ચકુ, એ મુછડી અટકના છે. પરેશ ઓલા ખાંભા નતો ડોક્ટર, એ મહિલા.
માસી નાનું નાનું કરશે પણ નાનું ક્યાં પહોંચવું?
સહેજે લો હા.
લો, આજ હેપી મધર્સ ડે છે અને મમ્મીને હેપી સરપ્રાઈઝ આજ આકસ્મિક રીતે. મમ્મીને તો સરપ્રાઈઝ મળી, પણ આ માસાને ને માસીને સરપ્રાઈઝ મળી ગઈ.
નહીં મળે.
અમે તો ઓલા લગ્ન લગ્ન કુંવરા એવું લાગે.
મામીને ખવડાય.
અમારે એવું
મામીને ખવડાય. અહીંયા.
થોડું થઈ જાય.
માસીને જ લેવા જવાનું જ હતું નહીં જીગા? મેં નહોતું કીધું.
હા, મેં તો રિટર્નમાં કીધું માસીને ત્યાં બેસજે, કીધું એમને લઈને પછી આપણે.
એ કે હું તમને લેવા આવું, પણ મને શું મેં બોલ્યું હાડી બદલાવાનું કે ને,
હા.
હા.
એટલે મેં કીધું કદાચ કે તમે હાલો, એટલે મેં આમને પાછું કીધું,
લઈ ગયું ને.
રૂમાલ ક્યાં મૂકી આવ્યા છે?
આ રહ્યું.
મેં કીધું હાડી અહીંયા બોલાવો કામ પાછી દઈને.
ગાડી તો હું દઈને આવી પાછી.
હા, એ તો મેં કીધું
કેમ ન જામી?
નકર શીરા શીરા બહુ નીકળે.
નુકસાન વાળી નીકળી.
તમારે નુકસાન નીકળ્યું?
એટલે બ્લાઉઝમાં જ છે.
તો અચ્છા, મધર્સ ડે ઉજવી નાખ્યો ને અહીંયા બધા કેક ખાવા બેસી ગયા. કાને મો કેવો લાગ્યો કેક?
મસ્ત.
મજા આવી ને?
લેવો.
હા, હવે
ચકુબેન,
આટલો કટકો લઈ લે.
ના, બસ
મમ્મી ને માસી.
ના ના.
લો ફોન આવે.
ચકુબેન, કેવો લાગ્યો કેક?
ફોન આવે, લઈ લે.
મજા આવી ને?
હા, મજા આવી.
મજા આવે ને?
હાલો, હા તો.
માસા, તમને તમારા રિવ્યુ આપો હવે.
મજા આવી, બોલો એમ.
મજા આવી, જબરજસ્ત મજા આવી,
હા, એમ.
સરપ્રાઈઝ આવી જોરદાર નહીં?
જોરદાર.
અહીંયા આવ્યો છું પણ આ ઘડી ઘડી ખાવ.
માસી શીખડાવે માસાને કે હવે બોલો કઈ કેમ.
બોલ્યા વગર એમના મોઢો બંધ આવે.
બહાર
બોલતા કેમ નહીં કોઈ? એવું ના થાય.
એવું જ થાય તો બોલવું જ પડે ને માસી, હે?
અને દર વર્ષે આવું કરજો.
મારે જીવતા હોય તો બોલાવે.
દર વર્ષે મધર્સ ડે.
આમાં તો એવું હોય કે માં હોય એનો દિવસ ન હોય, સમજ્યા? આ તો એક ખાલી ઉજવવા ખાતે, બાકી બધા દિવસ એમના જ કહેવાય.
મધર્સ ડે કહેવાય, સાચી વાત.
સમજ્યા? માના જ બધા દિવસ કહેવાય, એના લીધે જ આપણે છે ને.
અત્યારે એવું ક્યાં કોઈ સમજે?
એટલે તો મધર્સ ડે ને.
અત્યારે બજાર આવતા હોય નોકરીમાં તો લઈને આવી ગયો.
હે.
અને એવું સાંભળેલું છે.
હા, બને.
બોલેલા છે.
હા, બોલેલા, સાચી વાત.
પેલા સાંભળેલું છે ને અત્યારે ઘણી જગ્યાએ એવું છે જ.
બને જ છે એવું.
કેમ કે નોકરી કરતા હોય, વીઆઈપી જેવા હોય, બંગલા હોય, ગરડામાં તો બિચારા ત્યારે દસ વ્યક્તિ કર્યું હોય એટલે બધા અને ઉંમર થાય એટલે તો ઉંમર દેખાય.
હવે બીજી કપડા બગડે જો તાર નીચે ઉપાડ લે.
ડીશ અધર લઈ
ઊંચું લઈ લે, બસ.
તો જમવામાં છે પનીરનું શાક અને દમાલું, પણ પૂરું થઈ ગયું કાં જીગર? આજે જીગર જમે છે ભાત ને શાક ને નમૂ.
દમાલો, પનીર ટીકા, રસ, રોટલી, છાશ, ભાત, શ્રીખંડ.
શ્રીખંડ તો લઈ.
છાશ.
શ્રીખંડ તો રહી ગયો. નમુ લે શ્રીખંડ, શ્રીખંડ એ નમુ જમે છે. ચકુબેન છાશ પીવે, જમી લીધું એમને.
અમે હજી કેરી લાવ્યા નથી, દીકરી ખવડાવીને પછી આ ચકુબેન આવ્યા છે ને, તો આ રસ લઈ આવ્યા, એમને ખવડાવ્યા.
અને મમ્મી હા,
હજી એમ કેરી નથી લાવ્યા.
કેરી લાવ્યા નથી.
દીકરીઓ પેલા કુંવાસી ખાય, પછી એને ખાઈ.
હા, એટલે હવે આ ચકુબેને રસ ખાધો ને એટલે અમે હવે કેરીઓનો વારો પાડશું.
હવે મમ્મી ખાશે.
પોરે કઈ કેરી બહુ લાયા નથી, પપ્પા વયા ગયા હતા, કઈ લાવતા નથી.
અને એવો વિચારે કર્યો હતો કે ઓનલાઈન બહેનોના ખાતામાં નાખી દે પૈસા, એટલે એ લોકો કેરીઓ લઈને ખાઈ લે.
તો આ અમારે ખવાય હો.
પછી એને ખાઈ.
હા.
ના, લતાને મેં કીધું, ઓલા ગુમતભાઈને કહું કીધું કેરી લઈને દઈ જાય કીધું.
હા.
એમના ખાતામાં જીગર પૈસા લતાનામાં નાખવા દઈને કઈ આવડે નહીં.
નાખી દઈશ, હા. હા.
તો આ પ્રવીણ ગોળામાં નાખી દે તોય હાલે.
હા, એ તો એક આધા માલે. પણ મેં તો આ લતાનું ઢીમું હોય ને કાંઈ, બે માં દીકરી ખાઈ ગઈ. પછી વિડીયો કર્યો, શૂટિંગ ઉતારી તમને બતાવો. તો કે પણ ના ના ક્યારે આવે ચકુ અહીંયા આવે ને ખવડાવી દેજો. લતા કે ના પાડે.
લીંદર હોય તો ચાલે ના.
મેં કીધું છે ને નાની ઢીંગો, એને બહુ કેરી ભાવે લાવે.
શું આપવું?
તો ચાલો તમે બધા પણ જમવા.
એને હું શું આપું?
શાક લેવું છે?
તો જો આ ચકુબેનને એ લોકોએ જમી લીધું છે અને 10:15 થઈ ગયા અને હવે જીગર મૂકવા જાય છે અને નમૂને જવું નથી પણ પરાણે મોઢું બગાડીને જાય છે. નમૂનાએ રોકાવું છે. આ છે ને આ પાડે તો લેતા આવજો પાછા. જીગર આવે જ છે ને પાછા. હા, આવજો.
ઓલું મેક દો તો આમાં મેક દો.
તો ચકુબેન તો જમીન નીકળી ગયા હતા, જીગર મૂકી આવ્યા હતા અને મૂકીને આવતા રહ્યા છે. તો કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો એન્ડ કમેન્ટ કરો. Bye bye.
Good night.